એક ગોમ બાકી ના રાખું જો ગોડા મારું Khunkhaar Meldiનું મંદિર ના હોય. જેવી જવાબદારી છે કે દીકરો માટીમાં રમીને આવ્યો હોય ને, મેલો થઈને આવ્યો હોય ને, તો માતા ભલે બે ઝાપોટે મારી એને નવડાવ, ચોખ્ખો કરાવ, કપડાં હારા પહેરાવ, માથું ઓરી આલે, માથું ઓરીને સ્કૂલે મોકલે, મોકલે ને તો તમારી માતા અત્યારે તમને તકલીફ પડતી હોય ને તો તમારે એવું સમજી લેવાનું કે અમને સુધારવા માટે અમને આ દુઃખ પડે છે. શું સમજવાનું? સુધારવા માટે, અમારું જીવન પરિવર્તન કરવા માટે અમને આ દુઃખ પડે છે. દુઃખ પડે ત્યારે જ દેવી શક્તિ સાંભળે, નકર સાંભળે. સુખી માણસ હોય તો કોણ માતા કોણ ભગવાન કોણ પૂજે, કોઈને પડી નહીં. પણ આ દુઃખ પડે છે ને એટલે છે માં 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 બધી જગ્યા માં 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 કરી માને ખોરવા નીકળો છો. એવી જગતની માયાઓને ફરી ફરી માતાઓ ફરી ફરી અને મને માં બનાવી છે કે માં તું કરે ખરું, મારી Khunkhaar મેલડી કરે ખરું, મારી રામવારી મેલડી કરે ખરું. તો લો મને માં બનાવી છે તો હું માનું કર્તવ્ય નિભાવું છું કે માં શું છે, માં કોને કહેવાય. માં છે ને ચારે દીકરાના પ્રેમ વગર, દીકરા વગર ક્યારેય રહેતી. જેમ તમને એક લાગે મારી માતાને Khunkhaar Meldiનું નામ લીધા વગર અમને દાડો ના જાય, તો મને મેલડી નહીં છે ને તમને જોયા વગર દાડો ના જાય. ભલે તમે એવું માનતા કે માતાજી બારે જ આમ બેઠા છે, પણ જે જેમ ભાવિક ભક્તો પણ દિલથી ચાહે છે ને, તે દિલથી માને છે ને, એના તો હું છુપે છોને જોઈ આવું શું કરે છે મારો દીકરો, શું કરે છે મારો ભક્ત. ગમે તે આડું અવળું કરતો હોય ને તેના મગજમાં પ્રેરણા કરું કે આ નહીં કરવાનું. તમારા મગજ મનમાં એવી પ્રેરણા થતી હોય Khunkhaar મેલડી ના પાડીશ, ચોરી નહીં કરવાની, બધી પ્રેરણાઓ થાય જ, આ મારો સંદેશો હોય. પણ કંઈક ભાવિક ભક્તોનો તે એવો અનુભવ હશે કે મારી તમારી તો વાત જ ના થાય, શેમ આવું કહેતા હશે કે એના શબ્દો જ નહીં કે મેં શું આલ્યું છે, મેં શું કર્યું છે. પણ એટલું જ કહીશ, મને મા મોનો છો કોઈ વાંધો નહીં, મેં ચારેય નહીં કીધું મારી પૂજા કરજો, મને મોનજો, મારા ઘેર દીવા કરજો, મારા ફોટા લગાવીને મારા મંદિર બનાવજો. નકર મારા Khunkhaar Meldiને મારા સોલંકી પેઢીને મેલડીને ગોમડે ગોમડે મંદિર બાંધવા હોય ને તો વાર ના લગાડું, મારા નોમ ના કરવી હોય ને તો વાર ના લાગે, એક ગોમ બાકી ના રાખું જો ગોડા મારું Khunkhaar Meldiનું મંદિર ના હોય. પણ મારે કોઈની પેઢીમાં કૂટકો મારી અને પોતાની એમની કુળદેવીની માતાનો હક છીનવી અને મારા કોકની હકની ગાદી પર મારે ક્યારે બેસાય? હું સોલંકી પેઢીની માતા છું, મારે સોલંકી પેઢીની જે ગાદી છે ને એમ જ મારો હક છે. તમારા ઘેર તમારા મંદિરમાં તમે તમારી કુળદેવીને પૂજતા હોય ને તો તમારી કુળદેવી, તમારા ભક્તિના દેવ, તમારી ચઢવ માતા, તમારા બાપ દાદાએ પૂજેલી માતા, એના સિવાય મઢમાં કોઈનો હક હોવો જોઈએ.
ભલે તમે મારા જેવી મેલડીને કોઈ બીજી મેલડીને માનતા હોય, કોઈ ગમે તે માતાને માનતા હોય, પણ એની પૂજા ઘરની બહાર કરજો. ઘરમાં લાવીને કદાચ બેહારતા નહીં, નકર તમારો કુળનો દીવો એતરાજ થશે કે દીકરા તને મારી પર શંકા છે કે મારી માતા ઘેર બેઠી નહીં એટલે તું પારકી માતાઓને ઘરમાં લાવસ. કદાચ એક વિશ્વાસ આવી જાય કે મારા ઘેર મારી ચામુંડા, મારી મહાકાળી, મારી હરસિદ્ધિ, મારી ખોડિયાર, મારી શક્તિ સાક્ષાત બેઠી છે, એ દાડ તમારી માતા કંકુના પગલે તમારા ઘેર આવા, આવું મેલડી બોલું છું. પણ આ જમાનો એવો છે, આ છે ને પારકી જ આશાઓ પર જીવવાનું, પારકી જ આશા, પારકી માતાઓની જ આશા. Khunkhaar Meldi કરી આલ છે, પેલી મેલડી કરી આલ છે, પેલી મેલડી કરી આલ છે, એમ જગતમાં ભટકો છે. એક વિશ્વાસ લઈ અને એક શ્રદ્ધા લઈ તમારા કુળના દીવા હોમે બેસી જાઓ, એની જવાબદારી છે. ભલે કદાચ તમને સમજ ઓછી હશે, જ્ઞાન ઓછું હશે, તમને પૂજા કરતા નહીં આવડતું હોય, કદાચ તમને આરતી ઉતારતા નહીં આવડતું હોય, અને આરતી ઉતારતા ઉતારતા તમારી કુળદેવની આરતી ઉતારતા કોઈ દીકરો કદાચ ઊંધી આરતી ઉતારે ને તો એ માં સ્વીકારે. ચમ?